કઈ જળ પરિવાહ એટલે કે ડ્રેનેજ પેટર્ન સાચી રીતના જોડાયેલી છે? વૃક્ષાકાર જળ પરિવાહ ગોદાવરી અને કૃષ્ણા, સમાંતર જળ પરિવાહ મહાનદી અને કાવેરી, ત્રિજ્યાકાર જળ પરિવાહ ગંગા અને તેની શાખા નદી, ઉપરોક્ત તમામ. એક હોય ડ્રેનેજ સિસ્ટમ, એક હોય ડ્રેનેજ પેટર્ન. ડ્રેનેજ પેટર્ન એટલે શું? નદી જ્યારે વહેતી હશે ત્યારે એની સહાયક નદીઓની મળે એક અલગ ચોક્કસ પ્રકારની ભાત ઉપજાવતી હશે, આને ડ્રેનેજ પેટર્નના નામે ઓળખવામાં આવે. જ્યારે ડ્રેનેજ સિસ્ટમ એટલે શું? નદી અને એની શાખા નદીઓ, સહાયક નદીઓ મળતી હશે અને એ આખે આખું જે તંત્ર બન્યું એને આપણે ડ્રેનેજ સિસ્ટમના નામે ઓળખીએ છીએ અથવા નદી તંત્રના નામે અથવા તો અપવાહ તંત્રના નામે ઓળખીએ છીએ. ચલો, સરકારી જવાબ આવે. કોઈ કહે છે, કોઈ કહે છે બી કરો, કોઈ કહે છે ડી કરો, મતલબ ગોળા મારવામાં ટૂંકમાં હોશિયાર છો તમે, એવું થઈ ગયું. સાચો જવાબ ઓપ્શન એ એક જ આવે. તમને બતાવો, આપણે સાબિત કરી દેવાનું છે. જો ગોદાવરી નદી છે, આ રહી ગોદાવરી, બરાબર? આ ગોદાવરીને મળનારી બધી સહાયક નદીઓ, આ પેનગંગા, આ વેનગંગા, આ વર્ધા, બરાબર, આ મંજરા, આ કેવું દેખાણું? વૃક્ષ જેવું દેખાણું સાહેબ. આ કૃષ્ણા નદી છે, કૃષ્ણાને મળનારી આ મુસી, આ તુંગભદ્રા, બરાબર, અને આ મુસી છે, આ ભીમા છે, આ તુંગભદ્રા છે, જોવો તમે. હવે આવી કાવેરી નદી, આ કાવેરી નદી છે, કાવેરીને મળનારી હેમાવતી, બરાબર, અમરાવતી, અર્કાવતી, આ બધી. આ સાહેબ આ નદી તંત્ર કેવું છે? વૃક્ષાકાર જ છે, એટલે સમાંતર નથી. મહાનદી છે તો મહાનદી નહીં તેવી જ રીતના તેલ નદીના બધી નદીઓ મળે, એટલે એ નથી. હવે ત્રીજી ગંગાની વાત કરીએ. ગંગા, ગંગા તો કે રામગંગા, ગંડક, ઘાઘરા, કોશી, બરાબર, મહાનંદા, આ બધી નદી તમે જુઓ તો ફરી એક વખત એક વૃક્ષાકાર નદી તંત્ર, તમામ વૃક્ષાકાર નદી તંત્ર છે, એટલે એકમાત્ર સાચી રીતના જોડાયેલું છે. સમજાણું? એકમાત્ર સાચી રીતના જોડાયેલું છે. પ્રશ્ન પૂછે કયું સાચી રીતે જોડાયેલું? એકમાત્ર. અને એ કયું? તો કે ઓપ્શન એ. ચલો.